નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે યોજના માહિતી ચેનલ પર. આજે આપણે વાત કરીશું ગુજરાત સરકારના એક અગત્યના નિર્ણય વિશે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ભારે વરસાદના કારણે ખેડૂતોના કપાસના પાકને મોટું નુકસાન થયું હતું. આ નુકસાન માટે સરકાર દ્વારા ખાસ કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના ઠરાવ મુજબ આઠ જિલ્લામાં કપાસ પાકને થયેલા નુકસાન માટે ખેડૂતોને સીધી સહાય આપવામાં આવશે. આ સહાય માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. પોર્ટલ બે સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થશે અને પંદર દિવસ સુધી ખુલ્લો રહેશે. અરજી કરવાની પ્રક્રિયા બહુ સરળ છે. ખેડૂતો પોતાની અરજીઓ ગ્રામ પંચાયતની વીસીઈ મારફતે પોર્ટલ પર કરી શકશે. અરજીઓ ગામસેવક અને વિતરણ અધિકારી દ્વારા ચકાસવામાં આવશે. ત્યારબાદ સહાયની રકમ સીધી પીએફએમએસ પોર્ટલ મારફતે ખેડૂતના બેંક એકાઉન્ટમાં જમા થશે. અરજી માટે જરૂરી દસ્તાવેજો: સાત બાર આઠ અ એટલે કે જમીનનો પુરાવો, કપાસનું વાવેતર થયેલ હોવું જોઈએ, આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટની માહિતી ફરજિયાત રહેશે. મિત્રો, આ યોજના ખાસ કરીને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં વરસાદથી નુકસાન થયેલા કપાસ પાક ધરાવતા ખેડૂતો માટે જ લાગુ પડે છે. આથી જે ખેડૂત મિત્રો લાભ લેવા માંગે છે તેઓ સમયસર ઓનલાઈન અરજી કરી દે. સરકારની નવી નવી યોજનાઓ અને સહાય અંગેની સાચી માહિતી મેળવવા માટે યોજના માહિતી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.